હાલ દશામાના વ્રતને લઈને ભાવિક ભક્તો દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે અમરોલી વિસ્તારમાં મા દશામાનું ભવ્ય આગમન કરવામાં આવ્યું હતું, જેમાં કિન્નર સમાજ સહિતના અનેક ધાર્મિક લોકો એ દશામાની ભક્તિમાં રંગે રંગાયેલા જોવા મળ્યા હતા અને વાજતે ગાજતે માતાની શોભાયાત્રા યોજવામાં આવી હતી. દશામાના વ્રતની શરૂઆત થનારી છે અને તેને લઈને ભક્તો દ્વારા દશામાની પ્રતિમાની ખરીદી કરવામાં આવી રહી છે. ત્યારે સુરતના અમરોલી આવાસ ખાતે દશામાના આગમનને લઈને ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી, જે ચારભુજા સર્કલથી S4 આવાસ સુધી આ શોભાયાત્રા નીકળી હતી, જેમાં કિન્નર સમાજના લોકો જોડાયા હતા સહિત અનેક નાના મોટા લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને દશામાની પૂજા અર્ચના પણ કરી હતી. આ શોભાયાત્રામાં લોકોમાં ભારે ઉત્સાહ અને આસ્થાના દર્શન પણ જોવા મળ્યા હતા. લોકોએ મોટી સંખ્યામાં એક સાથે મહાઆરતી પણ યોજી હતી.
આજે અમે દશામાનું ભવ્ય આગમન કરીએ છીએ. મારું નામ રીમ્મી કુંવર, જીયા કુંવર. હું નાનપુરા ઇજરાવારથી છું અને હું ઘણા વર્ષોથી હું આવાસમાં રહું છું અને આ માતાજીનું આજે આગમન કરીએ છીએ. દશામાં ખૂબ દયાળુ છે. દશામાના વ્રત આજથી અમે 22-23 વર્ષથી અમે દશામાના વ્રત કરીએ છીએ. દશામાં સુખ સમૃદ્ધિ દેનાર અને દયાળુ છે. એટલે જ કહેવાય છે કે દશામાં નિર્ધનને ધન આપે છે, વાંઝાને પુત્ર આપે છે. એટલે જ કહેવાય છે કે દશામાં દશા દૂર કરો, રાખો ચરણની પાસ, દેવી દયાળુ દયા કરજો, પૂરજો સૌની આશા. બોલો દશા માત કી.